અને તમે ભગવાન એ લાયક ના છો ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભગવાનો અન તિજોરી ખસેડી આલી એ ગુનો છે તિજોરી ખસેડી એ ગુનો નહીં પણ રિયા ભાભી ની તિજોરી ખસેડી ની એ ગુનો છે આટલું બધું દુખ છે અન તું માર જોડે ઝઘડો કરું છું અરે તો શું લેવા દોડેતા બાઉબલી જા રિયા ભાભી ને બોલાવ કમર દબાવા આહા જોરદાર મોકો મળ્યો બહુ દુખ છે તેવા તું નહીં ફોન કરી રિયા ભાભી ને